જય સેન મહારાજ. SAMAJ DARSHAN CHANNELમાં આપ સૌનું શાનદાર સ્વાગત કરું છું. આજ રોજ અત્રે મોરબી શહેરમાં મોરબી વાળંદ સમાજ પૈકીનું એક ગ્રુપ જય સેન મહારાજ સંતવાણી મંડળ નામનું એક ગ્રુપ ખૂબ જ સરસ મજાનું કાર્યરત છે અને આજે એ દરેક કાર્યકરો અહીંયા બિરાજમાન છે. આપ જોઈ રહ્યા છો મારા સ્ક્રીન ઉપર કે મોરબી વાળંદ સમાજ જે સેન મહારાજ સંતવાણીનું જે મંડળ ચાલે છે એના કાર્યકરો આજે અહીંયા મોજૂદ છે. તો મોરબી જેવા શહેરમાં આપણા વાળંદ સમાજના ભાઈઓ જે અલગ અલગ બેનર તળે અલગ અલગ જે કામ કરી રહ્યા છે એ ખરેખર પ્રશંસનીય છે. અને એમાં પણ આ સંતવાણી સેન મહારાજ જે મંડળ છે એમાંનું એક સરસ કાર્ય મારી નજર સમક્ષ આવ્યું છે અને આજે એ કાર્યને ઉજાગર કરવાનું મને પણ એક સૌભાગ્ય પ્રાપ્ત થયું છે કે આપણા સમાજના ભાઈઓ જો એમના આપણા એ ગામમાં આટલા મજાના સરસ મજાના કાર્યો કરતા હોય તો એને પણ મારે સમાજ સમક્ષ ઉજાગર કરવા એ મારી એક નૈતિક ફરજના ભાગરૂપે અથવા મારા પત્રકારત્વના નાતે હું અહીંયા મોરબી વાળંદ સમાજના જે સેન મહારાજ સંતવાણી મંડળ ચાલે છે એમની આજે મેં જાત મુલાકાત કરી છે અને દરેક સભ્યો એ મંડળમાં સામેલ દરેક સભ્યો આજે મારા કેમેરામાં આપ સૌ જોઈ રહ્યા છો. તો મોરબીમાં જે આ સંત જય સેન મહારાજ સંતવાણી મંડળ શું પ્રવૃત્તિ કરે છે અને આ મંડળ રચવાનો આશય શું છે અથવા કેટલા સમયથી આ મંડળની રચના કરી છે અથવા શું શું કામ કરે છે તેની આપણે વિશેષ માહિતી આપણે મુકેશભાઈ પનારા સાહેબ અત્યારે મારી સમક્ષ આપ જોઈ રહ્યા છો ઉપસ્થિત છે. તો આપણે એમને પૂછીએ કે મુકેશભાઈ, આ જય સેન મહારાજ સંતવાણી મંડળ વિશે આપ વિશેષ માહિતી આપણા દર્શક મિત્રોને આપો. તો વિનંતી કરું મુકેશભાઈ, આપ આ માહિતી મારા દર્શક મિત્રોને આપ.
સૌથી પહેલાં તો SAMAJ DARSHAN CHANNEL જે મોરબી સુધી એમને અમારી નોંધ લીધી છે એ બદલ હું રમણભાઈનો આભાર માનું છું. સેનભક્ત સંતવાણી સેવા મંડળ - મોરબી, આ મંડળની શરૂઆતની જો વાત કરવા જઈએ તો અમારે કાળુભાઈ છત્રોલા, એના મગજમાં એવો વિચાર આવ્યો કે ભાઈ આપણા વડીલો જે સ્વર્ગવાસ થાય છે એની પાછળ દરેક જ્ઞાતિમાં એવા મંડળ હોય છે અને દરેક જ્ઞાતિઓ પોતાની એના વડીલોની પાછળ સંતવાણીનો કાર્યક્રમ કરતા હોય છે.
બરાબર.
એટલે કાળુભાઈને એવો વિચાર આવ્યો કે આપણે આપણી જ્ઞાતિનું એવું મંડળ એક બનાવીએ કે આપણા વડીલોની પાછળ સંતવાણી થાય.
બરાબર.
એટલે એને કાળુભાઈ છત્રોલાને આવો વિચાર આવ્યો, એટલે એને અમને બધાને અમારે જે હાલના પ્રમુખ અનિલભાઈ અઘારા, અમારે મોહનભાઈ અઘારા, રતિભાઈ વિંધાણી, ગોવિંદભાઈ બનારા, આ અમુક અમુક લોકોને એને ફોન કરી અને એવું કીધું કે ભાઈ આપણે આવું કરી તો કેમ થાય? એટલે સર્વાનુમતે દરેક માણસોએ કાળુભાઈની હામાં હા મિલાવી અને તાત્કાલિક મંડળની રચના કરવામાં આવી. અને ત્યારે બરોબર આપણે
દેવસીભાઈ બજાણિયા દેવ થઈ ગયું.
આપણા સમાજમાં એક દેવસીભાઈ બજાણિયાનું નિધન થયેલું. પહેલો પ્રોગ્રામ અમે ત્યાં દેવસીભાઈ બજાણિયાને ત્યાં ચકમ પર પહેલો પ્રોગ્રામ કરેલો. એટલે આ મંડળને 3 વર્ષ થવા જાય છે અને સમાજે ખરેખર સારો એવો સહકાર આપ્યો છે. પછી આગળ આગળ અમારા સભ્યની નોંધણી કરવામાં આવી. એમાં આ વિશેષ બાકી રહેતા અમારે ગોવિંદભાઈ પનારા, ભાઈ સુરાણીભાઈ, અમારે દિવ્યેશભાઈ સુરાણી, ત્રિભુવનભાઈ વિંધાણી, હકાભાઈ વિંધાણી, લાભભાઈ ચાવડા, કિશોરભાઈ વિંધાણી અને કુમારભાઈ ભટ્ટી, આ બધા એ હામાં હા મિલાવી અને આ મંડળની રચના કરવામાં આવી. હવે આ મંડળ એક એવું કામ કરે છે, કારણ કે જો રોજિંદો ધંધો માણસને હોય અને આ સંતવાણીનો કાર્યક્રમ એમાં કોઈ વાર નક્કી ન હોય.
હા, બરાબર
પોતાના વડીલોની પાછળ જ્યારે સંતવાણી કરતા હોય ત્યારે ખાસ કરીને પૂર્વ સંધ્યાએ, એટલે કે બીજે દિવસે દાડો હોય એની પૂર્વ રાત્રિએ જ આ કાર્યક્રમ હોય, એટલે એમાં વાર તો દરેક વાર આવતા હોય, છતાંય પણ આપણો ધંધો કરતા હોય એ લોકોએ વહેલી દુકાન બંધ કરી પોતાનો સમયનો ભોગ દઈ, પૈસાનો ભોગ દઈ અને આ મંડળને જબરજસ્ત પ્રોત્સાહન આપ્યું છે.
બરાબર.
અને આ મંડળ અત્યારે અમારે લગભગ 3 વર્ષ પૂરા થશે, 3 વર્ષ પૂરા થવાની તૈયારીમાં છે. એટલે 3 વર્ષના અંતે તમામ ખર્ચ કાઢતા 5 લાખ રૂપિયાની સમથિંગ બેલેન્સ છે અમારી પાસે. બીજું વિશેષ આ મંડળની જે કાંઈ અમારી
પાંચ.
વહીવટી તંત્ર જે છે એ વહીવટની અંદર એવું છે કે જ્યારે સંતવાણીનો કાર્યક્રમ પૂરો થાય ત્યાં ને ત્યાં રાત્રે જ એના ટોટલ પેમેન્ટની જેટલા રૂપિયા સંતવાણી કાર્યક્રમમાં થયા હોય એની પહોંચ બની જાય છે અને પહોંચ અમે ઘરધણીને આપી દઈએ છીએ. અને ખર્ચની પણ વાઉચર બની જાય છે અને એ પણ ત્યારે ને ત્યારે જ બની જાય છે. પછી બીજે દિવસે કે ત્રીજે દિવસે વિધિન 2 ડે અમારા માંડવીય સાહેબ, એટલે કે જેઓ એલી કોલેજની અંદર હિસાબનીશ અધિકારી તરીકે ફરજ બજાવતા હતા. અત્યારે હાલ રિટાયર્ડ છે. આજે આપણી વચ્ચે નથી આ ઉપસ્થિત, પણ કોઈ કારણોસર નથી. પણ સાહેબનો એટલો પારદર્શક વહીવટ છે કે એ વહીવટ બીજે જ દિવસે એની ખર્ચનો વાઉચર અને આવક અને ત્રીજે દિવસે એ પૈસા બેંકમાં જમા થઈ જાય.
વાહ વાહ.
એટલે પારદર્શકતા અને આ નિવૃત્ત થઈને પણ સાહેબ જબરજસ્ત સેવા આપે છે. એટલે ખરેખર આ મંડળ અને આપણો આખો સમાજ એને પણ આભારી છે. અને જે વ્યક્તિના હાથે જેવું પણ કાર્ય થતું હોય એ કાર્ય જેમ પારંગત હોય એ બધા કાર્ય ખંભે ખંભો મિલાવી અને કરે છે. ખાસ વિશેષ કાંઈ નહીં કહેતા અમારે અનિલભાઈ પ્રમુખ શ્રી અનિલભાઈ અઘારા અને કાળુભાઈ સતરલા આગળની કમાન સંભાળશે.
બરાબર, સરસ.
SAMAJ DARSHAN CHANNEL જે રમણ દાદા આજે અમારી ખરેખર અમદાવાદથી 70 વર્ષની વયે મોરબી મુકામે ધક્કો ખાધો અને આજે અમારા મંડળને ઉજાગર કરવા માટે આવ્યા. ધન્યવાદ છે રમણભાઈને કે આ ઉંમરે સમાજ સેવા એવી કરે, ખરેખર એને ધન્યવાદ દેવો જોઈએ. પહેલાં પ્રથમ તો 70 વર્ષની ઉંમર અને 70 વર્ષની ઉંમર હોવા છતાં ખરેખર આવું સમાજનું એક કાર્ય કરે છે અને અમારા મંડળને ઉજાગર કરી છે. એટલે અમારા મંડળના પ્રમુખ અનિલભાઈ અઘારા, તે પછી ઉપપ્રમુખ હકાભાઈ વિંધાણી, તે પછી અમારા સહમંત્રી દિલીપભાઈ ભટ્ટી, તે પછી સહમંત્રી અમારા મનસુખભાઈ વિંધાણી, તે પછી અમારા ખજાનચી મુકેશભાઈ પનારા, એવા જ અમારા ખજાનચી શાંતિલાલ અઘારા, પછી અમારા અધ્યક્ષ કિશોરભાઈ વિંધાણી, બરોબર. અને અમારા બધા વડીલો જે છે અમારા મંડળની અંદર એ અમારા સભ્ય થઈ રહ્યા છે, એવા મોહનભાઈ અઘારા, રતિભાઈ વિંધાણી, ગોવિંદભાઈ પનારા, દિવેશભાઈ સુરાણી, આવા ત્રિભુવનભાઈ વિંધાણી, આવા બધા અમને સાથ સહકાર અમારા મંડળને આપે છે. આથી વિશેષ અમારે શું જોઈએ એમ? અને સમાજનો એટલો અમને સપોર્ટ છે, જેથી કરીને આજે અમે અમારા મંડળને ઉજાગર કરી રહ્યા અને તમામ આવી સમાજની અમને પૂરી સેવા મળે તો આજે અમે સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવના રાખી. જય હિન્દ.
શ્રી મુકેશભાઈ પનારા સાહેબ અને આપણા કાળુભાઈ સતરાલાએ બહુ સરસ માહિતી આપી. તો મોરબી વાળંદ સમાજમાં આ એમનું જે સેન મહારાજ સંતવાણી મંડળ જે આ સેવા કાર્યો કરી રહ્યા છે એ ખરેખર પ્રશંસનીય છે અને નોંધનીય છે. હજી પણ આમાં પૂરેક માહિતી વધારે અનિલભાઈ અઘાર આપશે, તો એમને પણ વિનંતી કરું કે મુકેશભાઈ અને કાળુભાઈ સતરાલાએ જે માહિતી આપી એમાં તમે વધારાની માહિતી આપો એવી અનિલભાઈને એક નાનકડી અરજ કરું છું. શ્રી અનિલભાઈ અઘાર.
તમે પછી કિશોર.
આ મંડળની અંદર અમારા કાળુભાઈની બહુ મોટી મહેનત છે અને ખરેખર એનો કાયમ ભજનની દુનિયામાં એનો સેવા છે, એટલે ખરેખર આ બહુ મોટું કામ કરે છે. અને જે માણસ નાના માણસ હોય એ 25-30 હજાર રૂપિયા ખર્ચી શકે એવી પોઝિશન ન હોય, છતાંય પણ આ એના ખરેખર એના અંગત સંબંધનો ઉપયોગ કરીને આ ભજન મંડળ હલાવે છે. બહુ ખરેખર વખાણવા લાયક છે. જય હિન્દ, જય ભારત, જય લિંબાયત.
સંગ્રામ વતી વાણંદ સમાજના જે બાળકો આ જોવે અને એના માટે સંસ્કાર કે જે ભજન કીર્તન એમાં થોડુંક ધ્યાન આપે. અને આ એક યોગા છે, વગાડવું, ગાવું, રમવું, નાચવું આ એક યોગા છે શરીર માટે.
વાહ વાહ
એકવાર તમે ભજનમાં જાઓ એટલે મહિના દિવસની ઉર્જા મળી જાય છે.
વાહ વાહ,
એટલે કહેવાનો મતલબ એવો કે આપણા બાળકોને પણ કોઈ ભજન હોય, ધૂન હોય ત્યાં લઈ જાઓ, કે ખોટા ટીવીમાં સિરિયલો જોવી, પિક્ચર જોવા કે મોબાઈલમાં મથવું એના કરતાં 2 કલાક આમાં બેસો તો સારી એવી ઉર્જા મળે અને મજા આવે.
ક્યાં બાત, બહુ સરસ.
જય માતાજી, જય હિન્દ.
અમદાવાદથી આરજી લિંબાચિયા સાહેબ અમારા મોરબીના મહેમાન થયેલા અને અમારું સેન મહારાજ સંતવાણી મંડળના તમામ સભ્યોએ એમનું અમારી પરંપરા અનુસાર એમનું સન્માન કરી અને અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ.
બોલો સેન મહારાજ કી
જે આપણા સમાજનું આ મંડળ ચાલે છે એની અંદર તમામ આપણા સમાજના કલાકાર ભાઈઓ આની અંદર પૂરેપૂરી સેવા આપે છે. જે ગાયક તરીકે આપણે દેવજીભાઈ બજાણિયા, પછી મહેશભાઈ વલગામડિયા, આ બે વ્યક્તિની એવી તન મન ધનથી સેવા આપે છે અને પોતે પોતાના ખર્ચે બાઇકનું પેટ્રોલ બગાડીને પોતે આવે છે. અને દેવજીભાઈ તો ઠેઠ બહારગામથી આવે છે, આ 30 કિલોમીટરથી આવે છે, બરોબર, પણ એ તદ્દન એવી સેવા આપે છે. પછી મંજીરાના માણીગર, બરોબર, ભીમજીભાઈ સુરાણી પણ એ ખુદ એવી સેવા આપે છે. અને આવા તમામ આપણા સમાજની અંદર આપણા ને આપણા ભાઈઓ બધા તમામ એવી સેવા આપે છે કે જેથી કરીને બધાયનો હું ખૂબ આભાર માનું છું. અને રમણભાઈ જે અમદાવાદથી આવી અને આપણા સમાજને મોરબીને ઉજાગર કરે છે, એટલે એ બદલ રમણ કાકાનો તો ખૂબ ખૂબ આભાર માની છું. જય હિન્દ. બોલો બે શબ્દ બોલો.
જય માતાજી, જય લીંબા, જય સેન મહારાજ. હવે અહીંયા કાળુભાઈ સત્રોલા અને મુકેશભાઈ બનારા તેમજ અનિલભાઈ છે, હકાભાઈ છે, કુમારભાઈ ભટ્ટી છે, કિશોરભાઈ છે, મોહનભાઈ છે, રતિભાઈ છે, ઘણા સભ્યશ્રીઓ અહીંયા લગભગ બધા જ અહીંયા મોજૂદ છે અહીંયા. હવે કાળુભાઈએ એવું કહ્યું કે રમણભાઈ આવીને અમારા આ કાર્યને ઉજાગર કર્યું, તો એ એમની રીતે બરાબર, પણ આ મારી એક ફરજના ભાગરૂપે મારી પણ ફરજ બને છે કે આપણા વાણંદ સમાજના જ્યાં આવા કામ ચાલતા હોય ત્યાં આવા કામને સમાજ સમક્ષ મૂકશું તો આ કાર્યોથી બીજા કોઈ ભાઈઓને પણ પ્રેરણા મળે, કોઈને માર્ગદર્શન મળે. તો મારો આશય એવો જ હોય છે કે સમાજના આવા સુચારુ કાર્યો અને સમાજ સમક્ષ મૂકવા અને એમાંથી તમને માર્ગદર્શન મળે, આમાંથી તમને પ્રેરણા મળે છે. હવે અહીંયા આજે મોરબી વાણંદ સમાજના ભાઈઓ છે, એમને જે મને જે તસવીર આપી છે અને સાલથી એમને મારું બહુમાન કર્યું, મારું સ્વાગત કર્યું, એ બદલ ખરેખર આ સમાજનો, આ ભાઈઓનો હું પણ એક ઋણી છું અને ખૂબ ખૂબ એમનો આભારી છું કે એમને મારું અહીંયા સન્માન કર્યું અને એમની જે ઘરના ઉમરાની જે સંસ્કાર છે, જે એમનો મારું અતિથિ આતિથ્ય જે સ્વીકાર્યું એ બદલ ખરેખર હું પણ એમનો આભારી છું. અસ્તુ, જય હિન્દ.
ઓકે.